નમસ્કાર દર્શક મિત્રો, કરંટ ટોપિકમાં હું પિનલ આપ સૌનું સ્વાગત કરું છું. આજે કરંટ ટોપિકમાં વાત કરી રહ્યા છે સોશિયલ મીડિયા પર જે જાહેરાતો જોવા મળતી હોય છે તે જાહેરાતો જોઈને અત્યાર સુધી આપણે એ ચર્ચા તો ઘણીવાર કરી કે જે લોકો ખરીદી કરતા હોય છે કે ઓનલાઈન શોપિંગ કરતા હોય છે એ લોકોને સાવધાન રહેવાની જરૂરિયાત છે અને કદાચ હવે એ માટેની જાગૃતતા તો લોકોમાં આવી છે. પણ આજે વાત કરી રહ્યા છે શેરબજાર અને માર્કેટને લઈને, કારણ કે શેરબજાર, માર્કેટ અને ઇન્વેસ્ટમેન્ટને લઈને આપણે એ જોઈએ છે કે સોશિયલ મીડિયા પર અત્યારે જ્યાં જુઓ ત્યાં તમને એની રિગાર્ડિંગ એડવાઇસ જોવા મળી રહી છે. ઘરે ઘરે અત્યારે ઇન્ફ્લુઅન્સર્સ છે, ઘરે ઘરે અત્યારે લોકો એડવાઇસ આપી રહ્યા છે. પોતે ભલે ક્યાંક બીજેથી એડવાઇસ લેતા હોય પણ પોતાની એપ્લિકેશનમાં પોતાનું અકાઉન્ટ બનાવીને લોકોને એડવાઇસ આપતા લોકો થયા છે અને બની બેઠેલા પણ ઘણા બધા લોકો એડવાઇઝર અત્યારે કહી શકાય છે. એમાં પણ વાત જ્યારે માર્કેટની હોય, શેર માર્કેટની હોય તો ભ્રામક જાહેરાતો પણ લોકો કરી રહ્યા છે. એડવર્ટાઇઝમેન્ટ એવી હોય કે લોકો ખૂબ જ લાલચમાં આવી જાય છે અને પછી જે કોઈ પણ એડવાઇઝ હોય, એડવર્ટાઇઝ હોય અને સાથે સાથે એડવાઇસ હોય એ પ્રમાણે લોકો પૈસા ઇન્વેસ્ટ કરતા હોય છે. અને આ બધાની વચ્ચે જે સાયબર ગઠિયાઓ છે એ લોકો તો એક્ટિવ જ હોય છે, એ લોકો આ બાબતનો ફાયદો ઉઠાવી રહ્યા છે અને તેને લઈને જે આંકડો સામે આવ્યો છે કે છેતરપિંડીનો ભોગ બનનારા 25થી 50 વર્ષના અને 80% વેપારી છે. સોશિયલ મીડિયાની ભ્રામક જાહેરાતોથી 3 માસમાં 40 લોકોએ 31 કરોડ રૂપિયા ગુમાવ્યા છે. જી હા, 31 કરોડ રૂપિયા લોકોએ ગુમાવ્યા છે, કારણ કે સોશિયલ મીડિયા પર આ પ્રકારની ભ્રામક જાહેરાતો મૂકવામાં આવે છે, લોકો લાલચમાં આવી જાય છે. એ લોકો જે પણ એડવાઇસ આપતા હોય કે એડવર્ટાઇઝમેન્ટ લોકો જોતા હોય એ પ્રમાણે એ લોકો ઇન્વેસ્ટ કરતા જોવા મળતા હોય છે અને આ બાબતનો ફાયદો સાયબર ગઠિયા ઉઠાવતા હોય છે. અને જે વધુમાં વધુ વેપારીઓ છે, 25થી 50 વર્ષના લોકો છે કે જે લોકો ઇન્વેસ્ટ કરવામાં માનતા હોય છે અને જે લોકોને એવું પણ છે કે ઘરે બેઠા આપણે ગમે તે રીતે પૈસા કમાવી શકીએ. શેરબજારના નફાની લાલચમાં ઘણા બધા યુવાનો અને વેપારીઓને ટાર્ગેટ કરવામાં આવે છે અને એ યુવાનો અને વેપારીઓને ટાર્ગેટ કરતા એ લોકો 31 કરોડ રૂપિયા ગુમાવી દીધા છે. સાયબર ગઠિયાનો ભોગ બનતા લોકોને રોકવા માટે મોબાઈલ પર કોલર ટ્યુન પણ શરૂ કરવામાં આવી સરકાર દ્વારા, પણ હજી પણ કોઈ એ પ્રકારની જાગૃતતા જોવા નથી મળી રહી. ત્યારે આ બાબતોને લઈને કેવી રીતે આપણે સાવધાન રહેવાની જરૂરિયાત છે, શેર બજાર અને માર્કેટ એમાં ઇન્વેસ્ટમેન્ટ માટે તમે સોશિયલ મીડિયાની ભ્રામક જાહેરાતો પર કેવી રીતે ભરોસો કરી શકો, તમામ મુદ્દાઓ પર ચર્ચા કરવા માટે મારી સાથે જોડાયા છે હરેશ મોતિયાનીજી, જેઓ માર્કેટ એક્સપર્ટ છે. હેલી ગઢેચા આપણી સાથે જોડાયા છે, ઇન્વેસ્ટમેન્ટ એડવાઇઝર છે. આ બંનેનું સ્વાગત છે. Welcome to current topic.
નમસ્કાર, નમસ્કાર.
હરેશજી, સૌથી પહેલા વાત
Thank you, thank you so much.
Share બજારની છે, માર્કેટની છે, તો આજે આપણે એ તો જોઈ જ રહ્યા છે કે દરેક વ્યક્તિ અત્યારે ઇન્વેસ્ટર છે, બીજી બાજુ દરેક વ્યક્તિ અત્યારે ઇન્ફ્લુઅન્સર છે. તો આ જે રીતે આ રેસમાં લોકો આગળ ભાગવા માંગે છે, એક તરફ લોકો ઇન્વેસ્ટ કરવા માંગે છે, બીજી તરફ લોકો એમને એડવાઇસ આપવા માંગે છે, પણ વાત જ્યારે માર્કેટ અને શેર બજારની હોય ત્યારે આપને લાગે છે કે આ જે સોશિયલ મીડિયા પર જાહેરાતો આવતી હોય કે પછી જે લોકો પણ આ ઇન્ફ્લુઅન્સર, આપણે એ બધા જ ઇન્ફ્લુઅન્સર્સની વાત નથી કરતા, ઘણા એવા પણ છે કે જે લોકો ખરેખર લાયસન્સથી, એટલે જે લોકો ખરેખર એડવાઇઝર હોય, એ લોકો એડવાઇસ આપતા હોય, એમાં આટલા બધા બીજા બની બેઠેલા લોકો હોય ને કે આપણને એ પણ ન ખબર હોય કે એકચ્યુઅલમાં કોણ છે, કારણ કે અહીંયા કોઈ વિશ્વસનીય નથી, વિશ્વસનીયતા નથી સોશિયલ મીડિયાની, અને સાથે સાથે કોઈનો કોઈ કંટ્રોલ પણ નથી. તો શેર બજાર અને માર્કેટમાં ઇન્વેસ્ટ કરવા માટે આપણે આ સોશિયલ મીડિયાની જાહેરાતો પર ભરોસો કરીએ એ કેટલું યોગ્ય, હરીશજી?
જો સૌથી પહેલી વાત કહું તો કોઈના પર ભરોસો કરતા પહેલા તો તમને તમારા પર ભરોસો હોવો જોઈએ, તમારા પાસે નોલેજ હોવું જોઈએ. વગર નોલેજે માર્કેટમાં આવવાનો કોઈ મતલબ નથી. અને જો તમને તમારા પાસે મીન્સ સમય બી ના હોય આ બધું સ્ટડી કરવાનો, તો પછી તો મ્યુચ્યુઅલ ફંડમાં તમારે જઈને ઇન્વેસ્ટમેન્ટ કરવું જોઈએ. જો સ્ટોક માર્કેટમાં ઇન્વેસ્ટમેન્ટ કરવું હોય, તમે એક શેર ખરીદી રહ્યા છો, તો એક બેસિક છે, જ્યારે તમે શેર ખરીદી રહ્યા છો, તમે એ કંપનીના માલિક થવા જઈ રહ્યા છો. ઇનડાયરેક્ટ ટર્મમાં you are a owner. ફક્ત એ છે કે તમારું એક્ટિવ પાર્ટિસિપેશન નથી હોતું. તો જ્યારે તમે માલિક બનવા જઈ રહ્યા છો તો you should know about the company, competition, market વગેરે વગેરે બધી વસ્તુનું નોલેજ હોવું જોઈએ અને પછી જ તમે એન્ટર થાઓ. સવાલ આવે છે કે social media, yes, everywhere, not only social media, તમે ગમે ત્યાં જશો તો તમને બે ટાઈપના વ્યક્તિઓ મળવાના છે, બિઝનેસ હાઉસીસ તમને મળવાના છે. એક હોય છે કે જે કરપ્ટ હોય છે અને બીજો જેન્યુન હોય છે. તો એને પરખવા માટે તમે જ સક્ષમ છો. સવાલ આવે છે કે તમે પોન્ઝી સ્કીમમાં જતા રહો છો, કારણ કે ઘણા સોશિયલ મીડિયામાં એવા જાહેરાતો આવે છે કે એ તમને 20% મંથલી વ્યાજ કે મહિનામાં ડબલ, આવી બધી કંપનીઓ ઉપર તમને ઇન્વેસ્ટ કરે છે, તો that is not fair. સીધી વસ્તુ છે, બેસિક અમે એ જ કહીએ છીએ. આજે મેં નહીં નહીં તો અરાઉન્ડ 250થી વધારે મેં Ahmedabad Stock Exchange, Bombay Stock Exchange વતી મેં સેમિનાર્સ કર્યા છે ઓલ અરાઉન્ડ ગુજરાત. તો બધી જગ્યાએ હું એ જ કહું છું કે તમે પહેલા સ્ટડી કરો, સમજો અને પછી તમે આગળ વધો. નોલેજ વગર તમારે આગળ વધવાનું મીન્સ માર્કેટમાં આવવાનો કોઈ મતલબ જ નથી. અને બેસિકલી તમારો જે પ્રોફિટ ઝોન જે છે, it should be better than bank expectation, કે બેંકમાં જે તમને રેટ ઓફ ઇન્ટરેસ્ટ મળે છે એના કરતા મે બી દોઢું કે ડબલ હોવું જોઈએ, not 20% in a day or 50% in a month. એ રીતના કરવા જશો તો પછી પોસિબિલિટી છે કે you may higher the gain, the higher the risk.
જી, અને એટલા જ માટે અત્યારે આ જે સાયબર ગઠિયાઓ છે આ વાતનો ફાયદો ઉઠાવતા હોય છે. આપણે એના વિશે પણ વાત કરીશું, પણ પહેલા હેલી પાસેથી જાણીએ કે ઇન્વેસ્ટમેન્ટ એડવાઇસ જ્યારે આપણે કોઈને આપતા હોઈએ ત્યારે એ કેટલી મોટી જવાબદારી હોય છે, જેને ઘણા બની બેઠેલા એડવાઇઝર જેનો ગેરફાયદો ઉઠાવી રહ્યા છે. હેલી.
યસ, એટલે I think બહુ મોટી રિસ્પોન્સિબિલિટી છે, because કોઈ તમને પોતાના હાર્ડ અર્ન્ડ મની માટે જ્યારે સોંપી રહ્યા છે, ટ્રસ્ટ કરી રહ્યા છે, તો I think it is very very important to be responsible yourself. As an investment advisor myself, I have to be very responsible. That is one. પણ સેકન્ડલી એક એવું બી હોય છે કે how in my 8 years of journey, મારું જે એક્સપિરિયન્સ છે, આ વસ્તુ એટલે વધારે અત્યારે થવા જઈ રહી છે because of two reasons. એક એ કે લોકોમાં અત્યારે છેલ્લા 3 કે 4 વર્ષમાં તમે જોશો તો માર્કેટમાં બહુ જ સારા રિટર્ન્સ મળેલા છે, which is why basic expectations બહુ જ રાઇઝ થઈ ગઈ છે. એટલે હવે કોઈ બી એકચ્યુઅલ ફિગર્સ જ્યારે બારે આપે છે કે ફોર એક્ઝામ્પલ તમને 12% મળશે કે 15%, these are the actual numbers, but people expect more. એટલે too good to be true જેવું તમને કોઈ બી એડવાઇઝર કહેતું હોય કે કોઈ બી એક એવી એડવર્ટીઝમેન્ટ કે ઓફર તમે જોઈ રહ્યા છો, તો please be aware of that, because there is nothing which is a shortcut when it comes to investments. That is one. અને સેકન્ડ કે લોકોની એક્સપેક્ટેશન્સ જે વધારે છે, તો I think it starts from you. કોઈ તમને મોટા મોટા પ્રોમિસીસ આપે, વધારે ઇન્વેસ્ટમેન્ટ રિટર્ન્સની પ્રોમિસીસ આપે, પણ it is up to you to believe them or not. એટલે I would suggest કે તમે first you have a basic education yourself, અને અગર તમારી પાસે બેસિક એજ્યુકેશન નથી તો તમે પ્લીઝ જઈને એક ટ્રસ્ટેડ જે સેબી રેગ્યુલેટેડ પ્રોડક્ટ્સ છે, જે SEBI regulated registered investment advisors છે, એમફી રજિસ્ટર્ડ લોકો છે, જેની પાસે થોડી ક્રેડિબિલિટી છે, તમે પ્લીઝ એમને જઈને માનો, because there are so many people who can give you advice, but it depends on you whether you should believe them or not. એટલે I think આ બેસિક વસ્તુ ધ્યાન રાખવાથી ઘણી બધી વસ્તુ ત્યાં જ આપણે સ્ટોપ કરી શકીએ.
પણ આમાં એવું છે ને કે એની વાત જયારે આપણે સોશિયલ મીડિયાની કરીએ ને, ઇન્સ્ટાગ્રામની કરીએ કે ફેસબુકની કરીએ, ત્યાં આગળ જો કોઈ એડવાઇસ આપતું હોય ને તો આપણે એમાં ન ઓળખી શકીએ, કેમ કે અત્યારે તો આપણે જોઈએ છે કે એક રીલ સ્ક્રોલ કરીએ એટલે બધા જ લોકો એડવાઇસ જ આપતા આપણને જોવા મળે છે, એટલે ત્યાં આઈડેન્ટિફાઈ કરવું બહુ જ અઘરું છે.
એટલે ત્યાં આપણે પિનલબેન, આપણે વેરીફાઈડ અકાઉન્ટ્સ જોઈ શકીએ. આપણે આજે બહુ જ ઇઝી છે જોવું કે રજિસ્ટર્ડ ઇન્વેસ્ટમેન્ટ એડવાઇઝર છે કે નહીં. એક નોર્મલ અકાઉન્ટ છે, તમે એમની રીલ માનશો કે જે લોકોનું કોઈ હિસ્ટ્રી છે, જે એકચ્યુઅલી પ્રોફેશનલ છે કે નહીં, જે આ કામ કરી રહ્યા છે કે નહીં. જેટલું ઇન્ટરનેટ નુકસાનકારક છે એટલું I think તમને ઇન્ફોર્મેશન બી બહુ જલ્દી આપી શકે છે. તો I think તમે થોડું ખાલી 5 મિનિટ એક રિસર્ચમાં ટાઈમ આપશો તો તમને ખ્યાલ આવી જશે કે તમે જેની રીલ જુઓ છો, તમે જેમનો વિડીયો જુઓ છો, એમનું બેકગ્રાઉન્ડ શું છે. તો I would suggest કે જ્યાં સુધી એક ક્રેડિબિલિટી ના લાગે તમને વ્યક્તિમાં, એમનો કોઈ એક્સપિરિયન્સ નથી આ વ્યક્તિ આ સબ્જેક્ટ રિલેટેડ, તો આપણે પહેલી વખત એક સેકન્ડ ઓપિનિયન કે થોડું અવેર રહેવું જોઈએ કે વેધર આપણે ટ્રસ્ટ કરીએ એમની એડવાઇસનો કે ના કરીએ.
જી બિલકુલ, એટલે થોડુંક રિસર્ચ આપણે જો રીલ્સ જેની જોઈ રહ્યા છે એને લઈને પણ કરીએ, એમની પ્રોફાઇલ લઈને પણ, તો કદાચ એનો આઈડિયા આપણને આવી શકે છે. ભાર્ગવજી છે જે સાયબર એક્સપર્ટ છે, તેઓ પણ આપણી સાથે જોડાયા છે. ભાર્ગવજી, આપનું સ્વાગત છે. ભાર્ગવજી, હવે વાત એ છે કે સોશિયલ મીડિયાની પરની કોઈ વિશ્વસનીયતા નથી હોતી, એની સાથે કોઈનું નિયંત્રણ પણ નથી હોતું, જે ઈચ્છે એ પોતાની રીતે એડવાઇસ આપી શકે છે અને લોકો એ જોઈને પોતાની રીતે ઇન્વેસ્ટ કરતા થયા છે. હવે આ બાબતનો ફાયદો સાયબર ગઠિયાઓ કેવી રીતે ઉઠાવી લેતા હોય છે, શું હોય છે એમની ટેકનિક? ઓનલાઈન કોઈ પણ રીતે ઇન્વેસ્ટ કરાવીને તરત જ એમના પૈસા એ લોકો પચાવી પાડતા હોય છે, કઈ કઈ ટેકનિક્સ એમની સામે આવી રહી છે? ભાર્ગવજી. જી ભાર્ગવજી, મારો અવાજ આપને આવી રહ્યો છે? હલો. કદાચ ભાર્ગવભાઈ આપણને સાંભળી નથી શકતા, આપણે એમની સાથે પછી સંપર્ક કરીશું. હરીશ, આપણે વાત ફરી એક વખત શેર બજારની લાલચની કરીએ તો અહીંયા જે પ્રકારના આંકડાઓ સામે આવી રહ્યા છે ને એમાં શેર બજારમાં નફાની લાલચમાં યુવાનો અને વેપારીઓએ ઘણા બધા પૈસા ગુમાવી દીધા છે. ક્યાંક આપ માનો છો કે શેર બજારમાં અત્યારે વધુ પૈસા કમાવાની લાલચ વેપારી વર્ગને અને યુવાનોને વધી ગઈ છે?
એક્ઝેક્ટલી વધી ગઈ છે, બટ એક સિમ્પલ વસ્તુ છે કે તમે ક્યાં બી બિઝનેસ કરવા જાઓ, you should know the person કે તમે કોના પાસે એડવાઇસ લઈ રહ્યા છો. સી, યુટ્યુબમાં ઘણા વ્યક્તિ એવા છે કે ફક્ત ફોન નંબર આપી દેતા હોય છે અને વોટ્સઅપ ઉપર તમારા સાથે કે ટેલિગ્રામમાં બેસિકલી તમારા સાથે ચેટ કરે છે. જ્યારે તમે એમને કોલબેક કરો કે ભાઈ કે તમે ક્યાંક ફસાઈ ગયા છો અને you want to just reconfirm something, they don't pick up your phone, right? તો જ્યારે ફોન પિકઅપ નથી કરતા, તમને જવાબ નથી આપતા, તો એવા વ્યક્તિઓને તમે તમારી જે એડવાઇઝરી ફી છે, તમે કઈ રીતના તમે you can pass it on to them? Normally કેવું હોય છે કે આ ઇન્ફ્લુએન્સર જે તમે વાત કરી કે એમના પાસે 10 લાખ, 1 લાખ, 5 લાખ એ ટાઈપના એમના પાસે સબસ્ક્રાઈબર્સ કે એ બધા હોય છે, કસ્ટમર્સ હોય છે, ત્યાં જ આવા પ્રમોટર, અમુક જે વેસ્ટેડ ઇન્ટરેસ્ટ વાળા પ્રમોટર છે ને, એમને અપ્રોચ કરે છે અને એમને સામેથી કહેતા હોય છે કે અમે તમને અમુક પાંચ ટિપ્સ સારી આપીશું અને સિક્સ તમારે કામ ઓફલોડિંગનું કરવાનું છે.
હમ
બેસિકલી ઓફલોડિંગ હોય છે. તો પાંચ સારી ટીપ આપે છે જ્યાં તમારો વિશ્વાસ ગેઇન થાય છે, તમારો ઇન the sense એક કોમન મેનનો, એ કોમન મેનનો વિશ્વાસ ગેઇન કરીને અને વસ્તુ એવી રીતે દોડી જાય છે કે which is difficult for a common man to absorb. તો ત્યાં એ રન થઈ જાય છે અને પછી જે લાસ્ટમાં જ્યારે એમને વિશ્વાસ બેસે છે ત્યારે જઈને they are fixed into this vested interest વાળા જે ઇન્સ્ટ્રુમેન્ટ્સ હોય છે ત્યાં, અને it just get vanishes away. અને પછી તમારો ફોન જે છે, મીન્સ એમનો ફોન, ઇન્ફ્લુએન્સરનો જે ફોન છે, that is also not reachable. તો એવા ઘણા કિસ્સાઓ છે. તો આ જ વસ્તુ છે કે જ્યાં અમે કાયમ કહેતા હોઈએ છીએ, મને તો આજે 20 વર્ષ થયા આપના સાથે જોડાઈને, હું 20 વર્ષથી કાયમ એ જ કહું છું કે fundamentally strong company, A group company કે જે 500 ગ્રુપમાં કંપની છે, જ્યાં તમને ફ્રી ફ્લોટ છે માર્કેટમાં.
હમ જી.
સૌથી પહેલા તો તમે ચેક કરો કે ફંડામેન્ટલી સ્ટ્રોંગ કંપની, મેનેજમેન્ટ સારું હોય એવી કંપની, પ્લસ એનું ફ્રી ફ્લોટ હોવું જરૂરી છે. આ બધી વસ્તુ હોય પછી જઈને તમે એમાં કામ કરો, ઇન્વેસ્ટમેન્ટ કરો. ઘણી એવી કંપનીઓ બજારમાં આવી ગઈ છે અત્યારે રિસેન્ટ પાસ્ટમાં, એસએમઈ ના નામે, પછી નાની નાની કંપનીઓના નામે, જ્યાં means normally all this happens in every bull market.
હમ
Every તમે જો અત્યાર સુધીનો આ ઇતિહાસ છે, બુલ માર્કેટમાં પેની સ્ટોક્સ એ એ રીતના મીન્સ દોડી જતા હોય છે કે means you can't સે એનીથિંગ. એટલે અમે પોતે સરપ્રાઈઝ થઈએ છીએ કે આ કંપનીમાં છે શું ને આમાં આટલું બધું વેલ્યુએશન આવી જાય છે. Means when we just chart or when we study the balance sheet, ત્યારે મીન્સ અમે બસ સ્માઇલ સિવાય અમારા પાસે બીજું કશું હોતું નથી.
હમ જી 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 અને એ જ તકલીફ છે અત્યારે અને એટલા જ માટે આ જે છેતરપિંડીનો ભોગ બનનારા લોકો છે એ પણ અહીંયા વધતા જોવા મળી રહ્યા છે. હવે હિરીજી, વાત આપણે ઇન્વેસ્ટમેન્ટ એડવાઇસની પર એક વખત કરીએ તો અહીંયા જે છે ને છેતરપિંડીનો ભોગ બનનારા લોકો છે ને વધુમાં વધુ 25 થી 50 વર્ષના લોકો છે ને આપને લાગે છે કે ક્યાંક ને ક્યાંક આજના સમયમાં જે યંગસ્ટર્સ છે એ લોકોને અને એની સાથે જે લોકો ખરેખર કોઈ બિઝનેસની સાથે જોડાયા છે એમની પાસે પોતાની પાસે સમય નથી હોતું સર્ચિંગ માટે કે એ લોકો પોતે પોતાની રીતે કોઈ નોલેજ ગેઇન કરી શકે, અને એટલા જ માટે આ રીતના જે પણ બિઝનેસ એડવાઇઝર હોય એમની સલાહ પર એ લોકો એમના ભરોસે રહેતા હોય છે. હેલીજી.
Yes, absolutely. I think ટાઈમના અભાવના કારણે એક થાય છે, તમારી વાત સાચી છે, પણ I also think કે અત્યારની જે લાઈફસ્ટાઈલ છે બહુ એસ્પિરેશન વાળી લાઈફસ્ટાઈલ થઈ ગઈ છે, એટલે તમારા મીન્સ કરતા મોટા ખર્ચા આજે આપણે બધા જ અનુભવીએ છીએ, and that is also one of the reason why લોકોને પોતે જે અર્ન કરતા હોય છે એનાથી વધારે અર્ન કરવાની, એક ઇન્કમ વધારવાની બી ઈચ્છા હોય છે. અને આ ઈચ્છાના કારણે કે આ એક્સપેક્ટેશન ના કારણે, આ પોતાની જરૂરિયાત હોવાના કારણે એવું થતું હોય છે કે ક્યાંકથી બી થોડુંક હેન્ડસમ રિટર્ન્સ, લુક્રેટિવ રિટર્ન્સ મળવાનું કોઈ વાત કરે કે કોઈ પ્રોમિસ આપે કે ક્યાંક દેખાય તો ત્યાં થોડું ઝૂકી જવાય છે લોકોથી અને that is where it first start. એટલે I think અગર આપણે પહેલા જે ક્લિયર રાખીએ કે અગર આપણે એ ક્લિયર રાખીએ કે ભાઈ, આ રિટર્ન્સ જે છે અનએક્સપેક્ટેડ છે, થોડા વધારે છે, બહુ મોટી પ્રોમિસ છે અને ત્યાં જ આપણે થોડા સાવચેત થઈ જઈએ તો I think we can stop this complete online scams.
તો હેલી, જે રીતે આપ લોકો એડવાઇસ આપો છો કે તો આપ લોકો સર્ટિફાઈડ છો, બહુ જ સારી રીતે તમને નોલેજ હોય, એટલે તમને પણ ખબર છે કે કેટલી જવાબદારીનું કામ તમે કરી રહ્યા છો. જો લોકો, ઘણા બધા લોકો હશે કે જે તમને તમારી એડવાઇસ પર ઇન્વેસ્ટ કરતા હશે, અને કારણ કે સોશિયલ મીડિયાની વાત હોય ત્યારે વધુ અત્યારે લોકો એમાં માનતા જોવા મળે છે. પણ આપને લાગે છે કે એમાં પણ કોમ્પિટિશન છે? ઘણા એવા પણ લોકો હશે કે જે આપની જ એડવાઇસ સાંભળીને બીજા વિડીયોઝ બનાવીને એ એડવાઇસ આપતા હશે. ઘણા એવા પણ લોકો હશે કે જે લોકો જાણે જઈને કોઈ ખોટી સલાહો પણ આપતા હશે. આપ પોતે પણ એવા વિડીયોઝ જોઈ રહ્યા છો, ત્યાં કોમ્પિટિશન પણ વધુ જોવા મળી રહ્યું છે, એની સાથે સાથે લોકોની ભ્રામક જાહેરાતો આપ પણ જોતા હો છો સોશિયલ મીડિયા પર.
યસ, હાજી, એટલે એવું છે, પણ હું એવું નહીં કહું કે કોમ્પિટિશન વધે છે, because કેવું થાય કે એક વખત અગર કોઈ માની બી લીધી એ વાત, પણ ખરાબ એક્સપિરિયન્સ કે બેડ એક્સપિરિયન્સ થવાથી પછી હરીફરીને they will go to a trusted financial advisor, જે પ્રોફેશનલ છે, જેનો એક્સપિરિયન્સ છે અને જે સર્ટિફાઈડ છે. તો I think competition નહીં કહું, પણ હું એવું 100% જોઉં છું. હું આજે 800 ફેમિલીઝને ગાઈડ કરું છું અક્રોસ the world, તો હું એવું બહુ જ વાર જોઉં છું કે મને મળ્યા પહેલા ક્યાંકથી એક ખરાબ એક્સપિરિયન્સ કે કોઈક ઓનલાઈન વિડીયો કે રીલ માનીને કશે ઇન્વેસ્ટ કરેલું હોય અને પછી બહુ સારો એક્સપિરિયન્સ ના થયો અને ત્યારે એમને એ અવેરનેસ આવે કે ઓકે, આ એટલું સિમ્પલ નથી જેટલું સિમ્પલી તમને એક 15 સેકન્ડ કે 30 સેકન્ડની રીલ બતાડી રહી છે. અને which is why પછી એમને એવું લાગે છે કે ના, ખરેખર આ વસ્તુ એક પ્રોફેશનલ કરે એ જ બેસ્ટ હોય છે ને જેનામાં એક સર્ટિફાઈડ પ્રોફેશનલ કરે એ જ વધારે યોગ્ય કહેવાય છે. એટલે I think competition કરતા હું એને બીજી રીતે કહીશ કે લોકો એકચ્યુઅલી એક વખત ખરાબ એક્સપિરિયન્સ કર્યા પછી અમારી જોડે વધારે આવતા હોય છે.
ઓકે, તો હરેશજી, હવે આપ આની માટે આપનું શું માનવું છે? આપ પણ ઘણા બધા આપના પણ લોકો હશે કે જેમને આપ પણ સલાહ આપતા હશો, એડવાઇસ આપતા હશો, પણ નાઉ જે સમય છે એ સોશિયલ મીડિયા પર સલાહ આપવાનો સમય છે. આપ પહેલાથી જયારે એડવાઇસ આપતા થયા ને અત્યારે જે સમય બદલાયો છે, કેટલા ચેન્જીસ આપ જોઈ રહ્યા છો? આ બંને એવું કહી શકાય કે એડવાઇસ આપવાની જે રીત બદલાયેલી જોવા મળી રહી છે, લોકોની જે એડવાઇસ લેવાની રીત બદલાયેલી જોવા મળી રહી છે, ચેન્જીસને આપ કેવી રીતે જોઈ રહ્યા છો?
સી, બેસિકલી આપવામાં ચેન્જ છે, માર્કેટિંગમાં ચેન્જ છે, આપવામાં ચેન્જ નથી. માર્કેટિંગમાં ચેન્જ છે, કઈ રીતના પિચ કરવું એમાં ચેન્જ છે.
સોશિયલ મીડિયા થકી ઇન્ફ્લુએન્સર ઇન્ફ્લુઅન્સ બહુ સારી રીતે કરી શકે છે, આ વાત છે. બટ જે જેન્યુન છે ને, એ ક્યારે ઇન્ફ્લુઅન્સ કરવા નથી માંગતો.
હમ
એ એમ જ કે છે કે I believe in my quality, people will come to me.
હમ
એમનું આખું માઇન્ડસેટ જ અલગ હોય છે. હું મારી વાત કરું તો, see, I am a totally rigid person in my quality, right? તો મને આ લુક્રેટિવ ઓફર કે લુક્રેટિવ વાતો કરવામાં, means I don't get attracted, કે હું ટેમ્પ્ટ બી નથી થતો કે હું લુક્રેટિવ વાત કરું. આપણે બહુ સારી વાત કરી ત્યારે એક બે વ્યક્તિ આવેલા, હું વાત કરું છું 2007-8ની.
હમ
2007-8માં મને આ વાત કરતા કરતા યાદ આવી ગયું. બે વ્યક્તિ આવેલા, ઉંમર લાયક વ્યક્તિ હતા, અરાઉન્ડ સે 50, 48-50 વર્ષના વયના ઉંમર હતા. એ મારા પાસે આવ્યા, મને કે હરેશભાઈ, મને બહુ નુકસાન થયું છે, આ છે, તે છે, અને અમે સલાહ લેતા હતા. મેં કીધું, તમે સલાહ લેવા ગયા હતા?
હમ
મેં ક્યાં સલાહ લેતા હતા? કે આ અહીંયા એક ઓફિસ છે, ત્યાંથી અમને ફોન કોલ આવેલો ભાઈ કે તમે શેર બજારમાં કામ કરો છો, ટિપ્સ લો વગેરે વગેરે. તો અમે ત્યાં ગયા. તો મેં કીધું, તમે કઈ તપાસ કરી? તો કે ના, તપાસ નથી કરી. અમે ત્યાં જઈને અમે 25,000 રૂપીસ કંઈક ફી હતી કે 25,000 રૂપિયા અમે ફી ભરી. મેં કહ્યું, તમે કંઈક જાણ્યા વગર ફી કરી? કે ના, કે એટલું મીઠું મીઠું બોલતી હતી ને, ફિમેલ પાત્ર, કે એટલું મીઠું મીઠું બોલતી હતી ને કે અમને ગમી ગયું એમનું વાત કરવાની સ્ટાઇલ, એટલે હવે એમને 25,000 રૂપિયા ટ્રાન્સફર કરી દીધા ને હવે ખબર પડી કે અમે તો કંઈક 12-15 લાખ રૂપિયાની નુકસાનીમાં અમે બેઠા છીએ અત્યારે અને હવે તમારા પાસે આવ્યા છે કે તમે અમને મદદ કરો. તો કેવું છે કે લુક્રેટિવ ઓફર, આવા અટ્રેક્ટિવ પોન્ઝી ઓફર કે તમે જે બી શબ્દ વાપરો, આવી રીતે બહુ જતું હોય છે. અને જ્યારે અમે રિજિડ વેમાં વાત કરીએ ને, see, if I speak or if the મારા કો જે છે, તમે હોસ્ટ કરો છો, I think Heli Gadhecha, right?
hmm
એને તમે પૂછો તો, see, they will not be soft with the customer. I will not be soft with the customer. કેમ કે મને ખબર છે કસ્ટમરના પૈસા જઈ રહ્યા છે, એનો સ્ટોપ લોસ હિટ થાય છે, તો I will just scold કે સ્ટોપ લોસ હિટ થઈ ગયો છે, જસ્ટ એક્ઝિટ. ટાર્ગેટ આવી ગયો છે તો જસ્ટ એક્ઝિટ. તો અમારા જે એ વખતે જે વાણી હશે ને, એ વાણી કડક હશે.
હમ હમ
આજે સ્કૂલમાં ટીચર કેમ કડક હોય છે? સ્કૂલમાં ટીચર જો આમ બહુ આમ સ્માઇલિંગ ફેસ સાથે હોય અને હા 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 હા, કોઈ બાત નહીં, કર ગયા તો વાપસ આ જાયગા, જો આવી રીતે વાત કરે તો you are not going to learn.
હા, બસ એટલે કરનારા હોય એ લોકો તો સોફ્ટ રીતે જ વાત કરશે, કારણ કે કંઈક સારું લાગશે તો જ તો કંઈક ખોટું કરાવી શકશે એ લોકો. હવે બીજી એક ઇમ્પોર્ટન્ટ વાત એવી છે કે હેલી, જે લોકોના વધારે ફોલોઅર્સ હોય, ઇન્ફ્લુઅન્સર્સ હોય, એ એમ તો એક એક્ઝામ્પલથી કદાચ તમે આ સમજવાનો પ્રયાસ કરજો કે જો તમારા ઘણા બધા ફોલોઅર્સ છે, હવે તમે એડવાઇસ આપી રહ્યા છો, ફોર એક્ઝામ્પલ સેલિબ્રિટીઝ છે, હવે એમને કોઈ બહુ વધારે પૈસા આપે છે અને પછી એમની પાસેથી ટોબેકોની એડ પણ કરાવી લે છે. તો આવું જ ઇન્ફ્લુઅન્સર સાથે પણ બનતું હોય છે કે હવે વધારે પૈસા એ લોકોને મળતા હોય ને એટલે જે એ લોકો સ્ક્રિપ્ટ આપે ને એ સ્ક્રિપ્ટ પ્રમાણે એ લોકો લોકોની સમક્ષ મૂકી દેતા હોય છે. આમાં વિશ્વસનીયતા તો છે જ નહીં. આવા લોકો, ચલો આપ લોકો છો સર્ટિફાઈડ છો, રોકતા હશો, પણ આ સેલિબ્રિટીઝ પણ નથી રોકાતા. આપ જુઓ જ છો કે જે લોકોના સ્વાસ્થ્ય માટે હાનિકારક છે એની એડવર્ટાઇઝમેન્ટ પણ એ લોકો પૈસાથી કરી દેતા હોય છે. હવે આવા ઇન્ફ્લુઅન્સર ને આવા એડવાઇઝર્સનું શું?
એટલે લાસ્ટ 1.5થી 2 વર્ષ પહેલા સેબીએ એક સ્કીમ, સેબીએ એક રેગ્યુલેશન બી બહાર પાડ્યું હતું. આઈ એમ શ્યોર ઘણા બધાને ખબર બી હશે કે જે ફિનફ્લુએન્સર કેટેગરી છે, જેને આપણે ફાઇનાન્સના ઇન્ફ્લુએન્સર્સ તરીકે જાણીએ છીએ, બહુ જાણીતા નામ આપણા બધાના મગજમાં હશે બી ચાર પાંચ, તો એમને આરઆઈએ મોડેલ એટલે રજિસ્ટર્ડ ઇન્વેસ્ટમેન્ટ એડવાઇઝરી મોડેલ, જે સેબી દ્વારા બારે આપવામાં આવ્યું મોડેલ છે, જેનામાં તમે અમુક ગાઈડલાઇન્સ હોય છે જે તમને ફૂલફિલ કરવી પડતી હોય છે. ફોર એક્ઝામ્પલ, બેસિક એજ્યુકેશન એક હોય છે, તમને અમુક એક્ઝામિનેશન્સ આપવી પડતી હોય છે, આનું લાયસન્સ લેવું પડતું હોય છે. તો હવે એ કમ્પલસરી કરી નાખ્યું છે સેબીએ કે કોઈ બી વ્યક્તિ અગર આવીને કોઈ પર્ટિક્યુલર સ્કીમ, હું અગર જનરલ એડવાઇસ આપું છું કે ફોર એક્ઝામ્પલ તમે મ્યુચ્યુઅલ ફંડમાં ઇન્વેસ્ટ કરો, so that is a generic advice, તો જેનાથી લોકોનું નુકસાન નથી થવાનું because એ એક જેનેરિક એડવાઇસ છે. પણ હું અગર પર્ટિક્યુલર કોઈ એક સ્કીમને પ્રમોટ કરું છું, કોઈ એક શેરને પ્રમોટ કરું છું, તો આનાથી કોઈ ડી ઇન્ફ્લુઅન્સ થઈ શકે છે, કોઈ ખોટું ડિસિઝન કે ખોટી જગ્યાએ પૈસા રોકાણ કરી શકે છે, which is why SEBI has come out with this guideline.
જી જી
તો જ્યાં હવે તો એવું છે કે ફિન્ફ્લુએન્સરને પણ સર્ટન ગાઈડલાઇન સેબીની જે છે અને આરબીઆઈની છે ફોલો કરવી જરૂરી થઈ ગઈ છે, અને વિધાઉટ which એ લોકો પણ અત્યારે તમે જોશો તો બે ટાઈપના ફિન્ફ્લુએન્સર હશે. એક કે ખાલી જેનેરિક એડવાઇસ આપતા હશે અને જે બીજા હશે કે જે તમને સ્કીમ બી આપતા હશે, એને એક્ઝામિનેશન આપેલી હશે.
જી
એટલે I think આપણે રાઈટ ડાયરેક્શનમાં જઈએ છે, પણ it is still a lot of time, કારણ કે વ્યક્તિઓ જે પબ્લિક છે એમને અવેરનેસ નથી, એટલે ઘણી વખત આપણે આપણા એન્ડથી ચેક કરવાનું રહી જતું હોય છે.
જી.
તો I would just સે કે કોઈ સ્કીમ તમને એડવાઇસ આપે,
આ બધા નિયમ, આ બધા સરકારે લાવવાના પ્રયાસ પણ કર્યા છે, પણ ક્યાંક લોકોમાં જાગૃતતા ઓછી છે, જાગૃતતા ઓછી અને લાલચ વધુ, તેના કારણે.
તમને ક્યાંક એવું લાગે કે
જી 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 please complete your sentence. G
એટલે તમને ક્યાં એવું લાગે કે કોઈ પર્ટિક્યુલર શેર કે કોઈ પર્ટિક્યુલર સ્ક્રિપ્ટને જ બહુ જ પ્રમોટ કરવામાં આવી રહ્યું છે, તો I think એ એક કોશન હોઈ શકે. However, generic advices are still okay to follow.
જી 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 બિલકુલ. એટલે આપણામાં લાલચ જો ઓછી હોય અને ક્યાંક સમજવાનો આપણે પ્રયાસ કરીએ તો બધું સમજી શકાય છે. સમય અહીંયા સમાપ્ત થાય છે. હરેશજી, હેલીજી, આ બંને મારી સાથે જોડાયા તે બદલ આપનો ખૂબ ખૂબ આભાર. Thank you so much.
Thank you, Pinal.
For having me. Thank you.
તો આજે વાત કરી છે આપણે સોશિયલ મીડિયાની જાહેરાતોથી સાવધાન રહેવાની જરૂરિયાત છે. એમાં પણ જ્યારે ખાસ કરીને એ જે જાહેરાત છે, એ જે એડવર્ટાઇઝમેન્ટ છે, એ જ્યારે ઇન્વેસ્ટમેન્ટની હોય, જ્યારે તમને કોઈ ઇન્વેસ્ટ કરવાની સલાહ આપતું હોય ત્યારે એ વેરીફાઈડ છે કે નહીં, એની એટલીસ્ટ એની પ્રોફાઇલ પર જઈને તમે તપાસો. અને તેની સાથે જે પ્રકારે અત્યારે સરકાર પણ અમુક નિયમોથી આ નિયંત્રિત કરવાનો પ્રયાસ કરી રહી છે, ત્યારે આપણે પણ એ પ્રયાસને સફળ બનાવવા માટે જાગૃત રહેવાની જરૂરિયાત છે. નહીં તો આ જ રીતે આ સાયબર ગઠિયાઓ આ વાતનો ફાયદો ઉઠાવતા રહેશે ને અને લાલચ કરનારા લોકોના કરોડો રૂપિયા એ લોકો ગુમાવતા રહેશે. કરંટ ટોપિકમાં અત્યારે બસ આટલું જ. ફરીથી મળીશું નવા વિષયની સાથે, ત્યાં સુધી રજા આપશો. નમસ્કાર.